તો આ તરફ સુરતમાં નવી સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી. ફોરેન્સિક વિભાગમાં ફાયર સેફટીના કેટલાક સાધનો બેકાર હાલતમાં જોવા મળ્યા. ફોરેન્સિક વિભાગમાં ફાયર સેફટી શોભાના ગાંઠિયા સમાન જોવા મળી. મોટાભાગના ફાયરના સાધનો અહીં એક્સપાયર થઈ ગયા છે. હોસ્પિટલમાં રોજના હજારોની સંખ્યામાં લોકો આવે છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બેદરકારીના દ્રશ્યો જોવા મળ્યા.
રાજકોટમાં અગ્નિકાંડ થયો અને કેટલા લોકો મરી ગયા છે એ તમારા સામે આંકડો છે. હવે ગુજરાત રાજ્ય નહીં, દેશ જાણી ગયું છે કે આમાં કેટલા લોકોના મોત થયા છે. પરંતુ આવી ઘટના પછી પણ સુરતનું તંત્ર હજુ સુધર્યું નથી. આપણે સિવિલ હોસ્પિટલના અંદર ઊભા છે, જ્યાં કેન્ટીન પણ આવી છે અને અહીંયાથી બીજા કનેક્ટિંગ બિલ્ડિંગનો બ્રિજ પણ આવ્યો છે અને ત્યાં જ આ ફાયર એક્સટિંગ્વિશર લગાવવામાં આવ્યા છે. અને તમારી સામે છે કે આ ફાયર એક્સટિંગ્વિશર એક્સપાયર થઈ ગયેલા છે. ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસ સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યો છે કે એક્સપાયરી ડેટ છે અને આના ઉપર ફાયર એક્સટિંગ્વિશરની જગ્યા છે વ્યવસ્થિત લગાવવામાં આવ્યું છે. એના બાજુમાં આવેલો બોટલ પણ એક્સપાયર થઈ ગયેલો દેખાઈ રહ્યો છે, એ પણ વર્ષ બે હજાર ત્રેવીસમાં પૂરો થઈ ગયો છે. સીધી ગંભીર બેદરકારી આ બંને ફાયર એક્સટિંગ્વિશરમાં દેખાઈ રહી છે અને આ બિલ્ડિંગના અંદર આવેલા બીજા બે ફાયર એક્સટિંગ્વિશરની પણ પરિસ્થિતિ આ દેખાઈ રહી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં હજારોની સંખ્યામાં લોકો સારવાર માટે આવતા હોય છે, તેમના દર્દીના પરિવારજનો આવતા હોય છે. અહીંયા કેન્ટીન છે, સામે સીએમઓ આરએમઓની ઓફિસો છે, ગુજરાત નર્સિંગ એસોસિએશનના પ્રમુખની અવરજવર હોય છે, જે હોસ્પિટલના સત્તાધીશો છે સિવિલ હોસ્પિટલ તે પણ અહીંયાથી અવરજવર કરતા હોય છે. પ્રિઝનર વોર્ડ પણ અહીંયા આવ્યો છે, અહીંયા પોલીસ કર્મચારીઓની અવરજવર હોય છે, નજીકમાં પોસ્ટમોર્ટમ રૂમ આવ્યું છે. એટલે કે આ સિવિલ હોસ્પિટલની મહત્વની કેન્ટીન પણ અહીંયા છે અને તે જ જગ્યાના ફાયર એક્સટિંગ્વિશરો જો એક્સપાયર થઈ ગયેલા હોય અને અહીંયા કોઈ મોટી દુર્ઘટના ઘટે તો પછી આ શોભાના ઘાટિયા સામાન્ય જ પુરવાર થશે અને ત્યારબાદ અહીંયા પણ કોઈ મોટી હોનારત થશે તો એસઆઈટીની રચના કરવામાં આવશે અને કોઈ પણ ચવરબંધીને છોડવામાં નહીં આવશે એવો દાવો કરવામાં આવશે. પરંતુ આ દાવો કરવા પહેલા આ જે ભૂલ છે એને સુધારી નાખીએ તો કદાચ આપણે કોઈ મોટી હોનારત સર્જાય તો આ શોભાના ઘાટિયા ના પુરવા થાય અને કામ લાગે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews Surat.